પોરબંદરની માધવાણી કોલેજમાં નવરાત્રિ વાઈબ અંતર્ગત બીબીએના વિદ્યાર્થીઓએ શ્રીફળની છાલ સહિત સૂકા ફૂલ દ્વારા ધૂપ તૈયાર કર્યો હતો. ભારતીય પરંપરા અને સનાતન ધર્મમાં અંબા શક્તિની વૈશ્વિક ઉજવણીનું પર્વ એટલે નવરાત્રિ. તો માધવાણી કોલેજના બીબીએ અભ્યાસક્રમના વિદ્યાર્થીઓએ સમગ્ર માધવાણી કોલેજનું ગૌરવ વધારે તેવું સુંદર કાર્ય કરેલ છે. માધવાણી કોલેજના બીબીએના પ્રથમ સેમેસ્ટરના વિદ્યાર્થીઓ નામે નાંઢા ઋત્વિક, રાઠોડ પ્રિન્સ, જોશી ચિરાગ, મોતીવરસ લક્ષ્ય, કેશવાલા ધ્યેય, મલેક આદિલ, ઓડેદરા દિશા, ઓડેદરા પાયલ, મોકરિયા હિરલ, રાઠોડ પાયલ, ચુડાસમા ખુશ્બુ, વાંદરિયા કિંજલ, વિસાવાડિયા ખુશ્બુએ સંપૂર્ણ પોરબંદર જિલ્લામાં પ્રથમ વખત એક અલગ જ મિજાજ ધરાવતો લાઈવ પ્રોજેક્ટ પોતાની ખંત અને મહેનતથી સાકાર કર્યો, જેનું નામ હતું માધવની નવરાત્રિ વાઇબ, જે અંતર્ગત સામાજિક જનજાગૃતિ કે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકાય, યુવા પેઢી પણ આસ્થાવાન છે તે જ વાતને યથાર્થ સાબિત કરતી તેમજ મેનેજમેન્ટના મુખ્ય કાર્ય જેવા કે કાચા માલની ખરીદી, ઉત્પાદન પ્રક્રિયા, માનવ કલાકો, પેકિંગ અને કિંમત નિર્ધારણ, જાહેર થતા સાચા સમયે વેચાણ વગેરે એકબીજા સાથે સાંકળી સુંદર લાઈવ પ્રોજેક્ટ હાથ ધરાયો હતો. મંદિરોમાંથી દેવને વધારેલા નાળિયેરની છાલ તથા ભગવાનને અર્પણ કરાયા બાદ ઉતારેલા ફૂલ એકત્ર કરવામાં આવ્યા હતા, જે આમ તો તદ્દન બિનજરૂરી કચરા તરીકે દરરોજ ફેંકી દેવામાં આવે છે, જે મુખ્ય નૈસર્ગિક કાચો માલ બન્યો. ત્યારબાદ ખૂબ જ જતનથી વરસાદી માહોલ વચ્ચે પણ વિદ્યાર્થીઓએ પોતાના લક્ષ્યમાં અડગ રહી તેને પૂર્ણતઃ સૂકવ્યા અને પોતાના જ ઘરે હાથે મિક્સર સુકાયેલા છાલ અને ફૂલનો પાવડર બનાવવામાં આવ્યો. તેમાં સુગંધ ઉમેરવા અર્થે ગુગળ, હવન સામગ્રીનો પાવડર, સુખડ ચંદનનો પાવડર, ગાયના છાણનો ભૂકો, ગાયનું શુદ્ધ ઘી, તલનું તેલ, કપૂર તેમજ ગુલાબજળ ઉમેરી અત્યંત પવિત્ર મિક્સર તૈયાર કરાયું અને આખરે તેને સંપૂર્ણપણે વિદ્યાર્થીઓ પોતાના હાથથી ધૂપ કપનો આકાર આપી સુંદર રીતે પેક કરી એક પેકમાં એક ડઝન ધૂપ કપ તૈયાર કરાયા હતા. બજારમાં જે ધૂપ કપ સાઠથી શરૂ કરી સો રૂપિયામાં માત્ર નવ નંગ મળે છે, ત્યારે વિદ્યાર્થીઓએ એક ડઝન કપ માત્ર પચાસ રૂપિયા વેચાણ અર્થે મૂક્યા હતા, જેમાં તેઓનો નાનકડો નફો પણ સામેલ હતો. આવા સુંદર લાઈવ પ્રોજેક્ટને જ્યારે કોલેજ સ્ટાફ સમક્ષ રજૂ કરાયો ત્યારે કોલેજ પરિવારના દરેક અધ્યાપકો તથા વહીવટી સ્ટાફે ત્વરિત ખરીદી કરી બિરદાવી હતી. આ સંપૂર્ણ લાઈવ પ્રોજેક્ટનું માર્ગદર્શન મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટના પ્રાધ્યાપિકા પારમિતા મહેતા દ્વારા આપવામાં આવ્યું હતું. લાઈવ પ્રોજેક્ટની આ અનેરી સફળતા માટે વિદ્યાર્થીનીઓએ માધવાણી કોલેજના principal doctor J S Ramdati, in charge principal doctor A B Saujani તેમજ દરેક વિભાગીય અધ્યાપકની શુભેચ્છાઓ સાંપડી છે. નિપુલ પોપટ, Porbandar Times.